શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. શ્રી ગણેશાય નમઃ. નવમા અધ્યાયનો સારાંશ. જે મનુષ્યો ધર્મમાં શ્રદ્ધા નથી રાખતા તેઓ મને ન પામતા આ મૃત્યુરૂપ સંસારના માર્ગમાં ભમ્યા કરે છે. મારા અવ્યક્ત સ્વરૂપ વડે આ જગત વ્યાપ્ત છે. સર્વભૂતો મારામાં રહેલા છે, પરંતુ હું તેઓમાં રહેલો નથી. સમસ્ત સૃષ્ટિ મારી પ્રકૃતિને આધીન છે. હું મારી પ્રકૃતિનો આશ્રય લઈને સમસ્ત ભૂતોના સમુદાયને વારંવાર સર્જું છું, પરંતુ સર્જનના તે કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીન પેઠે હોય તે કર્મો મને બંધન કરતા થતા નથી. આ જગતનું પિતા, માતા, ધારણ પોષણ કરનાર, કર્મફળ આપનાર અને પિતામહ હું છું. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. સર્વની ગતિ, પોષણ કરતા, સ્વામી અને સાક્ષી હું છું. સૌના નિવાસ સ્થાન, આશ્રય અને ગાઢ મિત્ર હું છું. સર્વની ઉત્પત્તિ, લય, સ્થિતિ, આધાર તથા અવિનાશી બીજ પણ હું જ છું. અમરતા અને મૃત્યુ, સત અને અસત પણ હું જ છું. હું સર્વભૂતોમાં સમાન ભાવે રહેલો છું. મને કોઈ અપ્રિય નથી કે કોઈ પ્રિય પણ નથી. છતાં જેઓ મને ભક્તિભાવે ભજે છે તેઓ મારા મિત્ર છે અને હું તેમનો મિત્ર છું. અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, દ્વેષરહિત એવા તને હું આ ગુહ્યમાં ગુહ્ય ધર્મ વિષયનું અનુભવયુક્ત જ્ઞાન કહું છું. તેને જાણીને તું અકલ્યાણથી મુક્ત થઈશ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, બધા રહસ્યોનો રાજા છે. તે સૌથી શ્રેષ્ઠ અને પવિત્ર છે તથા તે શ્રેષ્ઠ ધર્મયુક્ત અને પ્રત્યક્ષ અનુભવાય એવું છે. વળી તે આચરણમાં મૂકવું સહેલું છે અને અવિનાશી છે. હે પરંતપ, આ ધર્મમાં શ્રદ્ધા નહીં રાખનારા મનુષ્યો મને ન પામતા મૃત્યુરૂપ સંસારના માર્ગમાં ભમ્યા કરે છે. મારા અવ્યક્ત સ્વરૂપો વડે આ સર્વ જગત વ્યાપ્ત છે. સર્વભૂતો મારામાં રહેલા છે, પરંતુ હું તેઓમાં રહેતો નથી. પણ સર્વભૂતો મારામાં રહેલા નથી એમ પણ કહેવાય. મારું ઐશ્વર્યયુક્ત યોગબળ તું જો. ભૂતોને ઉત્પન્ન કરતો તથા ભૂતોને ધારણ કરતો હોવા છતાં પણ મારો આત્મા ભૂતોમાં રહેલો નથી. જેમ બધે ઠેકાણે ગતિ કરતો મહાન વાયુ આકાશમાં હંમેશા રહેલો છે, તેમ સર્વભૂતોને મારામાં રહેલા છે એમ તું જાણ. હે કૌંતેય, સૃષ્ટિના અંતે બધા પ્રાણીઓ મારી પ્રકૃતિમાં લય પામે છે અને સૃષ્ટિના આરંભમાં હું તે સૌને મારી શક્તિથી ઉત્પન્ન કરું છું. આમ સમસ્ત સૃષ્ટિ મારી પ્રકૃતિને આધીન છે. મારી પ્રકૃતિનો આશ્રય લઈને પરતંત્ર એવા સમસ્ત ભૂતોના સમુદાયને પ્રકૃતિના બળથી હું વારંવાર સર્જું છું. છતાં હે ધનંજય, સર્જનના તે કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીન પેઠે રહેલો હોવાથી તે કર્મો મને બંધન કરતા થતા નથી. હે કૌંતેય, મારી દેખરેખ નીચે જ મારી પ્રકૃતિ જડ ચેતન સૃષ્ટિને ઉત્પન્ન કરે છે. આ કારણથી જ સૃષ્ટિની ઉત્પત્તિ અને લયનું ચક્ર ફર્યા કરે છે. મારા પરમ ભાવને ન જાણનારા મૂઢ લોકો અજ્ઞાનતાના લીધે મનુષ્ય શરીરમાં અવતરેલ સમસ્ત ભૂતોના ઈશ્વર એવા મારી અવજ્ઞા કરે છે. આવા વ્યર્થ આશાવાળા, વ્યર્થ કર્મવાળા, વ્યર્થ જ્ઞાનવાળા અને અવળી બુદ્ધિવાળા લોકો મારી રાક્ષસી, આસુરી અને મોહ પમાડનારી પ્રકૃતિનો આશ્રય લેનારા હોય છે. પરંતુ મહાત્મા પુરુષો તો દૈવી પ્રકૃતિનો આશ્રય લઈ મને સર્વભૂત માત્રના આદિ કારણ અને અવિનાશી સ્વરૂપે જાણીને અનન્ય મનથી મને ભજે છે. મને પામવા માટે અવિરત યત્ન કરતા તેઓ દ્રઢ વ્રત ધારણ કરીને નિરંતર મારું કીર્તન કરતા અને મને નમસ્કાર કરતા સદા મારી ભક્તિમાં પરોવાયેલા રહી મારી ઉપાસના કરે છે. તો વળી બીજા કેટલાક જ્ઞાન યજ્ઞથી મારું યજન કરતા મને ઉપાસે છે. હું સર્વત્ર સર્વરૂપે રહેલો છું એવું માની કેટલાક લોકો એકત્વ ભાવથી અદ્વૈત રૂપે, કેટલાક ભેદભાવથી દ્વૈત રૂપે અને કેટલાક વિવિધ પ્રકારે અનેક રૂપે મારી ઉપાસના કરે છે. વૈદિક કર્મકાંડ હું છું, યજ્ઞ હું છું, સ્વધા એટલે કે પિતૃઓને અર્પણ કરાતું અન્ન હું છું, યજ્ઞની વનસ્પતિ હું છું, મંત્ર, ઘી, અગ્નિ અને હોમવાની દરેક વસ્તુ પણ હું જ છું. આ જગતનો પિતા, માતા, ધાતા અને પિતામહ હું છું. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. સૌનું પામવા યોગ્ય લક્ષ્ય હું છું. સૌનું પોષણ કરતા સ્વામી, સાક્ષી, સૌના નિવાસ સ્થાન, આશ્રય, ગાઢ મિત્ર, સર્વની ઉત્પત્તિ, લય, સ્થિતિ, આધાર, અવિનાશી બીજ પણ હું જ છું. હું સૂર્યરૂપે તપું છું, હું જ વરસાદને રોકું છું તથા વરસાદને વરસાવું છું. અને હે અર્જુન, અમરતા તથા મૃત્યુ પણ હું જ છું, સત અને અસત પણ હું જ છું. ત્રણ વેદ જાણનારા તથા સોમરસ પીનારા નિષ્પાપ મનુષ્યો યજ્ઞ વડે મને પરોક્ષ રીતે પૂજી સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. તેઓ પુણ્યના ફળરૂપે ઇન્દ્રલોક પામીને ત્યાં સ્વર્ગમાં દેવતાઓના દિવ્ય ભોગો ભોગવે છે. તે વિશાળ સ્વર્ગલોક ભોગવીને પુણ્ય ખૂટે છે ત્યારે તેઓ મનુષ્યલોકમાં પાછા આવે છે. આમ ત્રણેય વેદોમાં કહેલા સકામ કર્મોનો આશ્રય કરનારા અને ક્ષણિક સુખોવાળા વિષયોને ઈચ્છતા મનુષ્યો જન્મ મરણના ફેરામાં ફર્યા કરે છે. પરંતુ જેઓ અનન્ય ભક્તિભાવે મારું ચિંતન કરતા મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલાઓનો યોગ તથા ક્ષેમનો ભાર હું ઉઠાવું છું. હે કુંતીપુત્ર, જે ભક્તો શ્રદ્ધાવાળા થઈ બીજા દેવતાઓને પૂજે છે તેઓ પણ અવિધિપૂર્વક મને જ પૂજે છે, કારણ કે સર્વ યજ્ઞોનો ભોગતા અને સ્વામી હું જ છું.
એમ જેઓ મને સત્ય સ્વરૂપે જાણતા નથી તેઓ બીજા દેવતાઓને ઉપાસીને સંસારમાં પડે છે. દેવોનું વ્રત કરનારા દેવોને પામે છે, પિતૃઓનું વ્રત કરનારા પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને મને પૂજનારા મને જ પામે છે. જે મને પ્રેમ અને ભક્તિથી પત્ર, પુષ્પ, ફળ કે જળ અર્પણ કરે છે તે શુદ્ધ ચિત્તવાળા ભક્તનું ભક્તિપૂર્વક મને અર્પણ કરેલું હું સ્વીકારું છું. હે કુંતીપુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ હોમે છે, જે કંઈ આપે છે અને જે કંઈ તપ કરે છે તે સર્વ તું મને જ અર્પણ કર. આ પ્રમાણે કરવાથી તું સારા અને માઠા ફળવાળા કર્મબંધનોથી છૂટી જઈશ અને સંન્યાસ યોગથી યુક્ત ચિત્તવાળો તું સંપૂર્ણ મુક્ત થઈ મને જ પામીશ. હું સર્વભૂતોમાં સમાન ભાવે રહેલો છું. મને કોઈ અપ્રિય નથી કે કોઈ પ્રિય નથી. છતાં જેઓ મને ભક્તિભાવે ભજે છે તેઓ મારામાં છે અને હું પણ તેમનામાં છું. કોઈ અતિશય દુરાચારી હોય તો પણ બીજાને નહીં ભજતા જો અનન્ય ભાવે મને જ ભજે તો તેને સાધુ જ માનવો, કારણ કે તે ઉત્તમ નિશ્ચયવાળો છે. તે જલ્દીથી ધર્માત્મા થાય છે અને શાશ્વત શાંતિ પામે છે. તું નિશ્ચય જાણી લે કે મારો ભક્ત કદી નાશ પામતો નથી, કેમ કે ગમે તેવા પાપ યોનિવાળા હોય અથવા તો સ્ત્રીઓ, વૈશ્યો કે શૂદ્રો હોય, તેઓ પણ મારો આશ્રય લઈને પરમગતિ પામે છે. તો પછી પવિત્ર બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ પરમગતિ પામે એમાં તો કહેવું જ શું? માટે ક્ષણભંગુર અને દુઃખમય આ મૃત્યુલોકને તું પામ્યો છે, તેથી મને જ ભજ. તું મારામાં જ મન રાખ, મારો જ ભક્ત તથા મને જ પૂજનારો થા અને મને નમસ્કાર કર. એમ મારામાં અંતઃકરણને જોડી મારામાં પરાયણ થયેલો તું મને જ પામીશ. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામનો નવમો અધ્યાય સંપૂર્ણ. નવમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે તમે ગીતાજીના નવમા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે સાંભળો. પૂર્વકાળે નર્મદા નદીના ઉત્તર તટે વસેલી મહિષ્મતી નામની નગરીમાં માધવ નામનો વિદ્વાન બ્રાહ્મણ અને ધનવાન બ્રાહ્મણ રહેતો હતો. એક વખત માધવને વિચાર આવ્યો કે ધર્મ ધ્યાન તો ઘણા કર્યા, હવે મારે સોમયજ્ઞ કરવો જોઈએ. તેણે તૈયારીઓ શરૂ કરી દીધી અને બલિદાન માટે એક બકરો પણ લઈ આવ્યો. માધવે રાત્રિના સમયે બકરાને રડતો જોયો તો તેણે પૂછ્યું કે તું શા માટે રડે છે? ત્યારે બકરાને વાચા ફૂટી. તે માધવને કહેવા લાગ્યો કે સ્વર્ગ સુખની પ્રાપ્તિ માટે તમે મારું બલિદાન આપવા માગો છો, પણ એ તો ક્ષણભંગુર છે. તેના કરતાં સર્વશ્રેષ્ઠ મોક્ષ સુખની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરો.
માધવે પૂછ્યું કે મોક્ષની પ્રાપ્તિ કઈ રીતે થાય? ત્યારે બકરો બોલ્યો કે હું મારા ગત જન્મની વાત કરું છું તે તમે ધ્યાનથી સાંભળો. કેટલાક જન્મો પહેલા હું પણ બ્રાહ્મણ હતો અને સ્વધર્મનું પાલન કરતો હતો. એક વખત મારો એકનો એક પુત્ર અત્યંત માંદો પડ્યો. તેને સાજો કરવા મેં માતાજીના મંદિરે એક બકરો ચડાવ્યો. મારો પુત્ર તો સાજો થઈ ગયો, પણ આ ઘોર પાપકૃત્યના પરિણામે અનેક યોનિઓમાં ભટકી ભટકીને આજે પણ આ પશુની યોનિમાં અસહ્ય પીડા ભોગવી રહ્યો છું અને તમે પણ એ જ પાપકૃત્ય કરવાને તૈયાર થયા છો. ક્ષણિક સુખ માટે કોઈનો વધ કરી અંતે ચિરકાળ સુધી દુઃખ ભોગવ્યા કરવું એ તો બુદ્ધિમાનનું કામ નથી. આ બકરાના જન્મ પહેલા હું વાંદરો હતો. એક દિવસ ગ્રહણના સમયે નર્મદા નદીના કિનારે એક રાજા એક બ્રાહ્મણને દાન આપી રહ્યો હતો. તે બ્રાહ્મણને દાનનો સ્વીકાર કરતો જોઈ બીજા બ્રાહ્મણો તેને સમજાવવા લાગ્યા કે ગ્રહણના દિવસે દાન લેવું મહાપાપ કહેવાય છે. આવું દાન લેનારો નીચ યોનિને પ્રાપ્ત થાય છે. ત્યારે દાન લેનારો બ્રાહ્મણ બોલ્યો કે હું કોઈ લોભ લાલચથી દાન લેતો નથી, માત્ર શરીરના નિર્વાહ અર્થે દાન લઉં છું. વળી હું નિત્ય ગીતાજીના 9મા અધ્યાયનો પાઠ કરું છું, જેનાથી મારા તમામ પાપોનો નાશ થાય છે. આમ કહીને બકરો બોલ્યો કે હે બ્રાહ્મણ, એ સમયે હું પણ ઝાડના પાસે બેઠો હતો, એ વાત મેં પણ સાંભળી છે. તમે મારું બલિદાન આપવાના બદલે ગીતાજીના 9મા અધ્યાયનો પાઠ કરો તો તમારો અને મારો બંનેનો ઉદ્ધાર થશે. માધવને બકરાની વાત સાચી લાગી. તેણે ગીતાજીના 9મા અધ્યાયનો પાઠ કર્યો. આ પાઠનું શ્રવણ કરતા જ બકરો પશુયોનિમાંથી મુક્ત થઈ ગયો. આ જોઈ માધવે જીવનભર નિત્ય 9મા અધ્યાયનો પાઠ કરવાનો પવિત્ર સંકલ્પ કર્યો. આ પાઠના પુણ્ય બળે માધવ પૃથ્વી પરના સમસ્ત સુખ ભોગવી અંતકાળે વૈકુંઠ લોક પામ્યો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.